સરસ્વતીની બસોમી જન્મજયંતિની ઉજવણીનો બીજો દિવસ. આ પ્રસંગે પ્રધાનમંત્રી NarendraModi વર્ચ્યુઅલી જોડાયા હતા, જેમાં રાજ્યપાલ દેવવ્રત, કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા, ધારાસભ્ય કાંતિ અમૃતિયા, આ ઉપરાંત ધારાસભ્ય દુર્લભજી તેમજ દર્શિતા શાહ, પ્રકાશ વરમોરા સહિતના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત સમાચારોમાં આગળ વાત કરીએ, Mehsana જિલ્લાના ડાંગરવા ગામમાં ચાવડા, ડાભી, રાઠોડ રાજપૂત સમાજના ઓગણત્રીસમાં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજપૂત સમાજમાં ડાંગરવા ગામથી સૌ પ્રથમવાર સમૂહ લગ્નની શરૂઆત ઓગણત્રીસ વર્ષ પહેલા શરૂ થઈ હતી. વર્ષો પહેલા શરૂ થયેલી સમૂહ લગ્નની પ્રથા આજે પણ યથાવત રહેવા પામી છે. સમાજના તમામ પરિવારો સમાન ભાવથી સમૂહ લગ્નમાં જોડાય તે માટે રાજપૂત સમાજના સામાજિક અને રાજકીય અગ્રણીઓએ સમરસતાપૂર્વકના સમૂહ લગ્નના આયોજનમાં વીસ નવ દંપતીએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ સામાજિક સમૂહ લગ્ન પ્રસંગે રાજપૂત સમાજના રાજકીય અગ્રણી અને પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ ખાસ ઉપસ્થિત રહી નવ દંપતીને સુખી દાંપત્ય જીવનના આશીર્વાદ આપ્યા હતા. ઉત્તર Gujarat ઉપરાંત મધ્ય Gujarat માંથી રાજપૂત યુવક યુવતીઓ સમાજના સમૂહ લગ્નમાં લગ્ન ગ્રંથિમાં જોડાઈને પ્રભુતાના પગલાં પાડી પોતાના નવજીવનની શરૂઆત કરી હતી.
અમારા ડાંગરવા ગામે ચાવડા, ડાભી, રાઠોડ રાજપૂત સમાજનો ઓગણત્રીસમો સમૂહ લગ્ન આજે ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. એમાં આપણા પૂર્વ ગૃહમંત્રી શ્રી પ્રદીપસિંહજી જાડેજા, સીજે ચાવડા સાહેબ અને તમામ આમંત્રિત મહેમાનો પધાર્યા છે અને ખૂબ જ ઉત્સાહથી ગામમાં પ્રોગ્રામ ચાલી રહ્યો છે. આ ગામે સમૂહ લગ્નની, રાજપૂત સમાજમાં સમૂહ લગ્નની શરૂઆત પ્રથમ સમૂહ લગ્ન ડાંગરવા ગામે કર્યા હતા. સાથે સાથે ડાંગરવા ગામમાં એક મોટું શૈક્ષણિક સંકુલ બની રહ્યું છે અને એમાં વેજલવાડ ટ્રસ્ટ શૈક્ષણિક સંકુલનું આજે ભૂમિપૂજન પણ રાખેલ છે. તો તમામ સમગ્ર Gujarat માંથી, સમગ્ર વિશ્વમાંથી ડાભી રાજપૂતો આજે પધારે છે અને તેઓ આ ભૂમિપૂજનનો લાભ લેશે.
ગોંડલ પાસે રાજકોટ નેશનલ હાઈવે પર અકસ્માતની ઘટના સામે આવી છે. શમણાના